Palitana શહેરમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. એક આધેડ પર રખડતા ઢોરે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચી. પાલીતાણા શહેરના હરેકૃષ્ણ સોસાયટીમાં રખડતા ઢોર દ્વારા એક આધેડ પર હુમલો કરવામાં આવ્યો હતો. રખડતા ઢોર દ્વારા હુમલો કરવામાં આવતા આધેડને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આધેડ પર વાછરડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિકોએ નગરપાલિકામાં જાણ કરતા ત્યાંના અધિકારીઓ દ્વારા અમારામાં આવતું નથી તેવા ઉડાવ જવાબ આપ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ત્યારે નગરપાલિકા દ્વારા ઉડાવ જવાબને લઈને લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. ત્યારે વિપક્ષ નેતા સહિત દ્વારા ઘટના સ્થળે પહોંચી સ્થાનિકોને હૈયાધારણા આપી છે અને વહેલી તકે રખડતા ઢોરનું યોગ્ય કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. ત્યારે પાલિકાએ ઉડાવ જવાબ આપી દેતા વિપક્ષે પણ સત્તાધીશો સામે રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે રખડતા ઢોરના ત્રાસને લઈને શહેરીજનો પરેશાન થયા છે. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Palitana.
શું બનાવ બન્યો છે?
આ અમારા કાકા છે, એ અહીં ચોકીદારમાં છે નાઇટમાં. સવારમાં સાતથી સાડા સાતે એક વાસડું હડકાવી આવ્યું અને આમને માર્યું અને લોહી લુહાણ કરી દીધા છે. વાસડું એટલામાં છે, ફરિયાદ સાંભળવા કોઈ તૈયાર નથી. નગરપાલિકામાં ગયો તો ત્યાંથી મને એવો જવાબ મળ્યો કે આ કોઈ અમારામાં આવતું નથી એમ. તો અમારે આનું શું કરવું? આ ફરિયાદ કોને કરવી અમારે અને કોની પાસે જવું, કયા વિભાગમાં આવે છે? તો પબ્લિકને તો ખબર પડવી જોઈએ ને. તો કાલ સવારે ગમે ત્યાં આવો બનાવ બન્યો હોય તો પબ્લિક છે એ જાય કોની પાસે? તો નગરપાલિકાને જાહેર કરવું પડે કે ભાઈ આવી રીતે જો હડકાઈ ગાય હોય, આ હોય તો એમને અહીંયા રજૂઆત કરવી, તો એ વિભાગનું કહેવું પડે ને અમને. તો ત્યાંથી એવો પણ અમને જવાબ નથી મળ્યો કે તમે આ વિભાગમાં જાઓ.